નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા પડતર માંગણીઓને લઈને શિનોર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Gujarat રાજ્યના બંને એસોસિએશન દ્વારા ઓલ Gujarat રાજ્ય Fair Price Shop and Kerosene Licence Holders Association અને All Gujarat Fair Price Shop દ્વારા Gujarat સરકાર સમક્ષ રજૂઆત કરવા અને નવેમ્બર 2025 માસ માટે જથ્થાના ચલણ જનરેટ નહીં કરવા, 1 નવેમ્બર 2025 વિતરણથી અળગા રહેવા આવેદનપત્ર આપ્યું છે. જેના સમર્થનમાં શિનોર તાલુકા ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા પણ તાલુકા સેવા સદન કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં તકેદારી સમિતિના 80% સભ્યોના બાયોમેટ્રિક લેવાના પરિપત્રને રદ કરવા, કમિશન વધારવું સહિત 1થી 20 જેટલી પોતાની જે માંગણીઓ છે તેની લેખિતમાં રજૂઆત કરી છે.
શિનોર તાલુકા મામલતદાર ઓફિસે અમે એફપીએસ દુકાનદારો ભેગા થયા છે અને આવેદનપત્ર આપ્યું છે કે અમારે સરકાર સામે આ વખતે ખૂબ જોરદાર લડત કરવાની છે. એ અમારી જૂની પડતર માગો જે છે એ 4 વર્ષ થઈ ગયા, તેમ છતાં હજુ મંજૂર કરતા નથી કે પડતર પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી. એક માગણી એવી છે કે અમોને ઓછું કમિશન મળે છે, એ કમિશન અમારા ઘરના કોઈને કોઈ પણ દુકાનદારને ભરણ પોષણ થાય એવું નથી. માટે 300 રૂપિયા ક્વિન્ટલે અનાજમાં અને ના આપો તો 40,000 રૂપિયા પગાર અમારે દુકાનદારોને જોઈએ છે. જો નહીં આપે તો અમે પહેલી તારીખથી દુકાનો બંધ રાખવાના છે અને